સીતારામની જય માતાજી. તો મજામાં? વાગ્યા અગિયાર ને આપણી જો રસોઈનું ટાણું થઈ ગયું ને કામ બધું કરી લીધું ને થોડાક પાપડ પણ વણ લીધા. તો એ વાજ આપણી બાફેલ બટેટા, વટાણા ને ટમેટાનું શાક બનાવવાનું છે અને કોબીનો સંભારો બનાવવાનો છે, કારણ કે કોબીનો સંભારો થોડોક ગાજરમાં નાખીએ તો સારું લાગે. તો આજ કટકીનો સંભારો કરવો. દરરોજ આપણે ખમણનો બનાવીએ, આજ આપણી કટકીનો સંભારો બનાવીએ અને રોટલી બનાવીએ કે પરોઠા, એ બેમાંથી એક બનાવ્યું. ને બાકી હાંજી તો અમારે કંઈ રાંધવાનો પ્રોગ્રામ હોતો નથી, કારણ કે હાંજી તો પાઉંભાજીનો આજ વિચાર છે, તો થોડીક પાઉંભાજી બનાવી નાખ્યું. હાંજી પછી શાક રોટલી એકનું એક શાક તો રોજે રોજ કીવાનું શાક બનાવવું, એટલે હાંજી આપણી પાઉંભાજીનો પ્રોગ્રામ છે. ને અટાણે આપણે જો બટેટાનું, ટમેટાનું, વટાણાનું શાક બનાવીએ અને કોબી ગાજરનો સંભારો બનાવીએ. તો આજ રૂટિન કામ બધું જ સવારનું થઈ ગયું ને અટાણે ખાલી રસોઈ જ બનાવવાની છે. ને હમણાં ભોલોભાઈ જમવા આવીએ બાર વાગે, પછી એવું તો ટાઈમ મોટો આપે, કારણ કે દી ખમે ન કરતા તરતો તરત શિયાળાનું દી એટલી તરતો તરત બપોર થઈ જાય. એ આપણે બધુંય કામ નિરાયતી કરે હગીએ. અને એ જો આપણે આજ બાજરાના રોટલા ઘડવાના નથી થતા, આજ આપણે પરોઠા અથવા તો રોટલી બનાવી નાખવાની છે અને હાંજી આપણી પાઉંભાજી બનાવવાની નાખવાની છે. અને પાપડ પણ કાલે ત્યાં મોયલા હતા મલક, કાલે પાયલી દોઢ પાયલીના પાપડ બનાવ્યા હતા કાલે, કારણ કે ફાલ્ગુની છોકરી છે ગામમાંથી આવી હતી, મદદ કરાવી હતી. પછી આજ લોટ વધ્યો હતો ને તે પછી ત્રીસ ચાલીસ પાપડ આજ મેં બનાવી નાખ્યા પાછા અટાણામાં, કારણ કે મારા પાસે મશીન છે એટલે થોડીક દબાવવાની ખેંચ પડે, કારણ કે દબાવવા, ગોયણા કરવા, ખીસી બનાવવી, એકદમ એને ટૂંપવો, એવું બધું છે. પણ તોય આજ તમે ઘણા બધા પાપડ કરે નાખ્યા. જીરું નાખે ને આપણે પાપડ ઘઉં, ચોખા ને સાબુદાણા મિક્સમાં દરે લીધા ને એના આપણી પાપડ બનાવી લીધા. તો એ તરે નહીં ખવાય અને શેકે નહીં પણ ખવાય, એવું બધું છે. સાડા સાત આપણી એ વટાણે રસોઈ કંઈ કહેતી હતી ને કે નેત બનાવવાની, હાંજી બહુ ઓછી બનાવીએ, તો આપણી બનાવીએ પાઉંભાજી ત્રણ જણાને થાય એટલી. તો પાઉંભાજીમાં આપણે આ ગ્રેવીના બફાઈને બધું ગું, તો એ આપણે આ રાઈ જીરું નાખ્યું ને નાખીએ હિંગ ને આ આપણી ગ્રેવી વઘાર નાખવાનીમાં.
તો આ ગ્રેવી આપણી વઘારાઈ ગઈ. આની તેલમાં સાતરવાની ઘડીક વાર. આ તેલમાં સાતરવા દેવાની છે. પાઉંભાજીની ગ્રેવી બનાવેલી હતી આપણી ને એ આપણે આ શાક પણ બફાઈ ગયું આપણું. ને આપણી આમાં છે ને બધોય મસાલો આ સતરાઈ જાય ને તેલમાં પાઉંભાજીનો આ, પછી આપણે બધોય મસાલો કરવાનો છે. અટાણે ખાલી ટમેટા ડુંગળીની ગ્રેવી બનાવેલી હતી ને શાક બધું બફાઈ ગયું. ને અમારે તો કામ ત્રણ જણાને તો કામ નાખ્યું કે થયું તરતો તરત. એટલે આપણી જો આપણી પાઉંભાજી વઘારેલી અને બ્રેડ તૈયાર લઈ આવીએ એટલે વાત થઈ પૂરી. તો આપણે આ તેલમાં સાતળવા દઈએ, આપણે કરીએ બધોય મસાલો. આ છે મીઠું, આ છે હળદર ને આ છે ધાણા જીરું, ને આમાં છે લસણ ને મરચાં ને આદુ, એ ત્રણેયની આપણી ચટણી બનાવેલી હતી. એટલે આ ગ્રેવી ચડે જાય ને એટલે આ ત્રણેય આપણી ચટણી નાખી દેવાની છે. ને થોડીક લાલ ચટણી ઉપરથી આપણી નાખીએ તો આપણી સરસ કલર આવે. અને આરી ગરમ મસાલો પણ નાખવાનો છે, સાદી ને સિમ્પલ પાઉંભાજી. તો આ ગરમ મસાલો છે ને આપણી આ જો આ પેસ્ટ નાખી દઈએ આપણી આ સતરાઈ ગયું તેલમાં લસણ મરચાં ને આદુ એની પેસ્ટ આપણી નાખી દીધી. ને એ વાણી થોડીક વાર ચડવા દઈએ. આ સડે જાય એટલે આપણે આપણી શાક નાખી દેવાનું બાફેલું બધું. પહેલાં શાક બધું બાફે નાખ્યું. જો આ તેલમાં બાફે નાખ્યું. હમણાં પાઉંભાજી કેવો કલર આવે ને કેવી પાઉંભાજી થાય તો મોઢામાં પાણી આવે જાય એવી પાઉંભાજી થાય. તો આ ગરમ છે મસાલો, આ છે આપણી લીલી ધાણા ભાજી. તો આપણી બધું ગ્રેવી કરીને નાખી દીધું ને એવા આપણે આપણી લાલ મરચું ઉમેરેલીએ, કારણ કે લસણ ને આદુ મરચાંની પેસ્ટ તો નાખી જ દીધી. એવા આપણે આમાં લાલ મરચું નાખવાનું છે. હાલો તો આપણી પાઉંભાજી બને ગઈ. તો આવો બધાય પાઉંભાજી ખાવા. અને આરે જો મકાઈના ડોડવા પર હેકાય કેવી મસ્ત પાઉંભાજી થઈ. તો આપણી નાખી દઈએ ધાણા ભાજી.
હાલો, આપણે આ મકાઈના પોટા હેકીએ. કોઈની હોય તો કોમેન્ટ કરજો. અમારે આ જડતા ને ત્યાં તો વેસાતા લઈને ખાવાના હોય, વાડિયું વાળાની હોય તો કોમેન્ટ કરજો ને કીજો પણ. ને આપણી પાઉંભાજીમાં એટલી સરસ થઈ ને કે મોઢામાં પાણી આવે જાય પાઉંભાજી જોઈએ તો એટલી સરસ થઈ. જોવા ખાલી આનો ઉઠાવ જોવો જોઈએ, ખાલી દેખાવ કેટલો છે. એવી સરસ પાઉંભાજી થઈ. એટલે આપણી રોજ રોજ રોટલા ભાવતા ને એ તો ખબર જ છે બધાની, હાંજી કીક કીક કરવાનું જ હોય. તો ભોલાભાઈની બે રોટલી બનાવી દઈએ ને અમારે તો પાઉંભાજી હાલીએ. ને આ મકાઈના પોટા છે એ હેકે નાખીએ. આ હેકાઈ ગયો, આમાં લીંબુ ભૂહેને ખાવાનો.
જો આ પાપડ બનાવ્યા, કારણ કે એકલા માણસને તો એટલા પાપડ બનાવીએ તો વાર લાગે. એટલે જો આ બેઠી બેઠી કાલે થોડાક વણ્યા, થોડાક આજ વણ્યા. એટલે આપણા પાસે છે મશીન, તો આ મશીનના પાપડ છે. ને હેઠે અમારે છે ને ઘર ખાલી છે, બે રૂમ ખાલી છે, એમાં એક ભાડે છે ને એક રૂમ ખાલી પડ્યો હતો. તો આપણે આ રૂમમાં છે ને બનાવી નાખ્યા પાપડ ને ઉપીર આપણી રીએ. આ આપણું ઘર છે, ખાલી પડ્યું આખું ઘર. તો એમાં આપણી પાપડ બનાવ્યા, ખીસી કરે ને આપણી બનાવી લીધા. અટાણામાં વાગ્યા દહ, દહ વાગ્યામાં તો વહેલું કામ કરે ને આપણા પાપડ બનાવી લીધા. તો આ આપણું હેઠેનું મકાન છે. હેઠે કોઈ રહેતું ને તે એક સાહેબ રીએ, એ અટાણ નોકરીએ ગયા હોય ને બાજુનું મકાન છે ના આપણી બનાવ્યા પાપડ.